એવરીવન, હું Nayana Sejpal આજે સુખડીની રેસીપી લઈને આવી છું. ઘી, ગોળ અને લોટ ત્રણ વસ્તુમાંથી બનશે. સૌપ્રથમ આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું, તેને કોરો મોરો શેકી લેશું. લોટ હવે તપી ગયો છે, તેને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ઘી ગોળની પાઈ કરશું. ગોળ ઓગળે તેવી જ પાઈ કરવાની છે, કડક નથી કરવાની. પાઈ થઈ ગઈ છે. ગેસ બંધ કરી નીચે ઉતારી અને લોટ નાખી દેવાનો છે અને મિશ્રણને ચલાવતા રહેવાનું છે. મિશ્રણ મિક્સ થવા આવ્યું છે આપણું. તમે જોઈ રહ્યા છો, મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે એક પ્લેટમાં ઘી લગાડી કાઢી લેશું તેમાં મિશ્રણને અને એક વાટકાની મદદથી ઊંધો કરી અને પ્રેસ કરીશું. આખી થાળીમાં ફેલાવી અને સરસ મજાનું પ્લેટિંગ તૈયાર કરી લેશું. આ રીતે આખી થાળીમાં પ્રેસ થઈ ગયું છે. હવે આપણે છરીની મદદથી કાપા પાડી લેશું. તો તૈયાર છે આપણી સુખડી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બદામની કતરણથી થોડું ગાર્નિશિંગ કરી લઈએ. ફર્સ્ટ ટાઈમ કરું છું એટલે થોડીક તકલીફ થઈ રહી છે, માફ કરજો.